જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો નવા વિડીયોમાં. અને આજે જો અત્યારે ઘડિયાળમાં સાડા નવ થઈ ગયા છે. છોકરા બે સ્કૂલે સવારમાં વયા જ ગયા હોય અને ઘરનું ઝીણા મોટું બધું કામ થઈ ગયું છે. અને આજે તો જો શનિવાર છે એટલે અમારે કંઈ જેન્ટ્સના કપડાં તો ધોવાના હોય નહીં, તો થોડાક જ કપડાં હતા ને તો મારા મમ્મી કહે બધા બ્લેન્કેટ ને હું ધોઈ નાખ્યા. તો જો બધા કેટલા બધા બ્લેન્કેટ ને કપડાં ને હું ધોઈ નાખ્યું ને તો અત્યારે સાડા નવ જેવું થઈ ગયું. હજી બીજું બધું કામ બાકી છે, તો હવે ફટાફટ અમે બીજું બધું કામ કરી નાખીએ. ને આખા ફળિયામાં જોઈને તો કપડાં કપડાં થઈ ગયા છે કેટલા બધા, ચાર કા પાંચ તો બ્લેન્કેટ ધોઈ નાખ્યા છે. અને બધે ચારે બાજુ જો કપડાં કપડાં દેખાય છે. આખા ફળિયામાં કે માગ નથી, જગ્યા જ નથી વહીતી. એટલા બધા કપડાં હતા તો એટલા કપડાં ધોઈ નથી તો માંડ નવરા થયા છીએ. અને પછી હાલો ફટાફટ બીજા કામે વર્ગી જાય.
શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણમાં નવરા થઈ ગયા હતા, શનિવાર હતો તે લાઈ બ્લેન્કેટ ધોઈ નાખી, કાંઈ નાખી. લોઠો સોમાં હોય એટલે ગમે નહીં, જરીક વાયસાલે બધા સહાત ધોઈ હુકવી દીધા એટલે કપડાં ધોવાઈ ગયા. હવે એને કામે જાય ને હું મારી રોટલી કરવા જવાનું.
જય શ્રી કૃષ્ણ, જય માતા. જો અમે જઈએ છીએ જુનાગઢ ખરીદી કરવા ડીમાર્ટમાં. જો મારા મમ્મી હે ને અહીંયા ડ્રેસ પહેરે. મેં તમને કીધું હતું જ્યાં જઈને ડ્રેસ પહેરે, ઘરે ને ઘરે સાડી.
ઘડિયાળમાં થઈ ગયા છે અત્યારે દોઢ અને મીસુબેન ને પ્રિન્સભાઈ બે સ્કૂલેથી આવી ગયા છે.
અગિયાર વાગે આવ્યા હતા.
હા, અગિયાર થી તો સ્કૂલેથી આવી ગયા. એને અમારા જુનાગઢ જવું હતું ખરીદી કરવા માટે. મીસુ માટે કઈ લેવાનું નથી હો.
હા, નહીં.
હા, મીસુ માટે કઈ ખરીદી નથી કરવાની.
ના,
તો જો અમારે જવું જુનાગઢ ને અમે તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે જઈ છીએ.
ના
કેમ પછી આવીને બતાવશું શું શું ખરીદી કરી. મારે મીસુબેન તો સ્પેશિયલ ડીમાર્ટમાં જ જવું છે, પણ ટાઈમ મળશે તો જવાનો વારો આવશે ને કે જવાનો વારો નહીં આવે બેન.
ના, ડીમાર્ટમાં જ જવાનું, ડીમાર્ટમાં જ જવાનું.
હા,
મામા ઘરે આવ્યા હતા, પણ આ મારા મામાનો છોકરો છે અને હું એને રાખડી બાંધું છું.
બાંધી દેવાય રાખડી યુગાંતભાઈને. કા આવડી જશે કે બાંધતા? તો જો અમે આ જુનાગઢ જતા હતા ને તો મારા પપ્પાનું ઘરે રસ્તામાં જ છે, તો અમે અહીંયા આવી ગયા. કારણ અમારા યુગાંતભાઈ છે ને એને પછી મામાના ઘરે વહી જવું છે. એટલે મીસુબેન આજે જ માટે રાખડી લઈ આવ્યા અને રાખડી જો બાંધી દીધી, બે રાખડી બાંધી, કા એક સ્પિનર વાળી અને એક સ્પાઈડરમેન વાળી રાખડી બાંધી દીધી.
જો
અને અમારા યુગાંતભાઈ ખૂબ ખુશ થઈ ગયા કા દીદીએ રાખડી બાંધી દીધી એટલે. અને પછી અમે રક્ષાબંધન દી આવશું, હજી તો વાર છે રક્ષાબંધનની બે દિવસની, પણ પછી ત્યારે યુગાંતભાઈ ન હોય એટલે અમે મીસુબેન આવતા રક્ષાબંધન ઉજવી નાખ્યું.
જો હે ને અહીંયા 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 અમે ડીમાર્ટમાં આવી ગયા. ડીમાર્ટે લખેલું છે જોમાં. મેં હે ને અમે ડીમાર્ટમાં બધી ખરીદી કરવાના છે. અને મારા પપ્પા પાર્કિંગમાં છે, પાર્કિંગમાં ગાડી મૂકીને આવતા રહ્યા. જો કેટલી બધી ભીડ.
કેટલી બધી ટ્રાફિક, બહુ ટ્રાફિક છે કા. તો હવે અમે અંદર જઈએ કા,
એટલે હે ને એટલે મારા પપ્પાએ માં ગાડી મૂકતા આવ્યા પાછળ.
પાર્કિંગમાં જગ્યા નહોતી એટલે ચાલો હવે અમે અંદર જઈએ કા.
જો અમે મોલની અંદર આવી ગયા છીએ અને અહીં અંદર આવીને બધી વસ્તુ જોઈએ છીએ કે શું ખરીદી કરવી. પહેલાં બધી વસ્તુ જોઈ લઈએ, પછી જોઈએ કે શું લઈએ.
જો હું અહીં સ્ટેશનરીનો સામાન લઉં છું અને વિચારું છું કે કયો સામાન લઉં, અને જો અહીં કેટલા બધા સ્ટેશનરી છે. જો આ સામાન છે ને હું ટ્રોલીમાં નાખું છું, અને જો અહીંયા છે ને કેટલી બધા સામાનો. જો અમે રિયલ ટેસ્ટમાં હોટેલમાં ને અહીંયા અમે સેન્ડવિચ ખાવા આવ્યા છે ને જો અહીંયા અંદર જઈએ ને તો કેવું લાગે એ આપણે જોઈએ.
જો અમે નાસ્તો કરવા માટે આવી ગયા છે અને અમે બધાએ સેન્ડવિચ મગાવી લીધા છે અને સાથે સોડા પણ છે અને બધાએ નાસ્તો કરવા માંડ્યા છીએ. જો જો અમે ખરીદી કરીને અત્યારે આવ્યા તો અત્યારે સાડા આઠ થઈ ગયા છે ઘડિયાળમાં. તો અમે આખરી સવા આઠે છેક તો આવ્યા. આવી અને બધું જો અહીંયા મીસુબેને ઢગલો કરી દીધો છે અને બાને બધું બતાવવા માંડી છે. મીસુના કપડાં તો બધા બાને
જો અહીંયા માનવ કપડાં બતાવ્યા. જો
હા, મીસુએ જો આ ટોપ અને પેન્ટ લીધું છે. ઉપર આ ટોપ છે અને પછી આ પેન્ટ છે. હા, આવા કપડાં મીસુબેને લીધા છે. આ કપડાં પ્રિન્સભાઈના છે. બે કપડાની એક જોડી લઈ લીધી અને આ બીજું બધું છે ને ડીમાર્ટમાંથી એટલી ખરીદી કરી. મીસુબેને થોડી કટલેરી લીધી. કટલેરીથી મીસુબેન કે ધરાતા નથી.
જો બિસ્કિટ લીધી,
હા, તો થોડીક બજારમાંથી કટલેરી લીધી અને બાકી બધું જો આ ખરીદી છે ને ડીમાર્ટમાંથી કરેલી છે.
લાલ બોલ લાલ બોટલ મારી હે અને બ્લુ બોટલ ભાઈને મેં હરખી લીધી. મમ્મી કહે કે ભાઈ કહે કે તું બ્લુ લઈ લે ને, હે મમ્મી કહે કે બેને હરખા હરખી થઈ જાય એટલે પછી બહાર જાય મીસુબેનને એટલે હે ને લાલ લઈ લે.
હા, તે મીસુબેન બાંધે જ ને પછી એમ કે આ મારી હતી, એટલે એમ જ કેવું પડે કે બેયને અલગ અલગ કલર લેવાના. જો એને જેટલી બે બે ને ત્રણ ત્રણ બોટલ છે તોય પાછી બોટલ લેવડાવી અને ટુવાલ છે મીસુને તોય પાછો ટુવાલ લેવડાવ્યો. કા ડીમાર્ટમાંથી જી જોવે ને એને બધું લેવું જ હોય.
મેગી મેગી લીધું, બ્રશ લીધું,
આ મેગી લેવડાવી, બ્રશ, એટલું બધું આખું બધું જો એટલી ખરીદી કરી નાખી છે.
જો આ લીધું, આ લીધું,
હાલો, હવે બધી આ વસ્તુ છે એ હમણાં આપણે ઠેકાણે મૂકી દઈએ.
મૂકી દઈએ.
આ સાથે આજનો વિડીયો પણ અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.